મારું બેટું સવારમાં મારા ભાઈનું મોઢું જોઈને ગયો ને તો પ્રોગ્રામ વાળા કે કે તમારો હાથ નથી હાલતો, હવે ભળે જાય છે, તમે ભજનમાં નહીં હાલો. મારો પ્રોગ્રામ કેન્સલ થયો અને ધર્મનો ધક્કો થયો. ભાઈ
કાભરિયા, આ હવારમાં આમ તમુરો લઈને નીકળ્યો તો આ કલાકમાં પાછો આવ્યો, કોઈએ પ્રોગ્રામમાં નો રાખ્યો શું?
પહેલા હાસુ કહું, એ તું રહ્યો ને હા અપશુકન યાર છો. એ હવારમાં તારું મોઢું જોઈને ગયો તો અને આયો પાછો. એ હવારમાં અહીંયા નો બેહી જવાય.
એ ભૈલા, એ બધી માટલી રહીને મારા માથે ફોડમાં, મારા માથે. એ તું પ્રોગ્રામમાં જા અને ભજન ગાને એટલે ઓલો ભગા બાપાનો ગધેડો ગાંગરતો હોય ને એવું લાગે છે, પછી કોણ સાંભળે?
પહેલા તું મોઢું સંભાળીને વાત કર, નકર હાથ ઉપડી જશે.
ભૈલા, એમે કઈ બંગડીયું નથી પહેરી હો, કાંઈક માપ મારી જઈએ.
હા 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 હા, હવે મારા મહાની શરમ મેકવી જોઈશે.
તું જોઈ લીજે, હવે જોઈ લીજે.
હા ઉભો રે ઉભો રે. ધંધો કાંઈ કરવો નથી અને બીજાના દી ફેરવા બેહી જાય છે અહીંયા.
ભૂરિયો ભૂરિયો, તે મારા ઉપર હાથ ઉપાડીને બહુ મોટી ભૂલ કરી છે. હવે જોઈ લે તું.
દાદા વી ગયા સાત તો પ્રોગ્રામમાં હવારના, અને આપણને બધાને કોઈ કહેવા વાળું નથી. આ તો નકરો આરામ જ કરવો છે.
આ મારો દીકરો બંધ કરીને શું કરે છે?
એટલે અત્યારમાં કયો પડ્યો ભૂરો ડોવો નથી. એટલે આ ઘાણી કરતો જાને તારા ઘીરે.
એ જાવાનો દીકરો થામા, એ હું તારો ભૂરો દાદો છું.
હે દાદા આયા, આવું હો દાદા.
શું કરતો તો?
દાદા વારતો તો.
હવે ખોટી નો થામા ભાઈ, કાંઈ ડમરી નથી ઉઠતી. હું ક્યાંક પ્રોગ્રામમાં ગયો નથી કે મારો દીકરો બેઠો નથી, એ કાંઈ ધંધો ન કરે.
કામ તો બધું મેં કરી નાખ્યું છે, પણ દાદા હાબુ નતો.
લુગડા ધોયા, હબુલિયા બેઠી નો થા, જા.
ઓહોહોહો. આ મારા ભાઈની દાજ બધી ઉતરે છે.
મારા બાપાને મેં કીધું ને કે મારા ભાઈ ભૂરીએ મને બે લાફા માર્યા, તો મારા બાપો એની પર તાણે છે. પણ આજ તો જો ને જઈને ભાંગી જ નાખવો હે. આ ટપુડા, તાર દાદો હે ગીરે?
હા, શું કામ હે?
એ આજ એને ભાંગવો છે.
એ ભાઈ, તું ખોટું બર કરીમાં. તું મારા દાદા આગળ ત્રણ દાણ ધોકો લઈને આવ્યો અને ત્રણેય ખેલ તું ભાઈ માર ખાઈને જ ગયો છો. અને ભાઈ, ચોથી ખેલ માર ખાવો હોય તો જા, મારા દાદાનો આમ તો હોય મગજ ઠેકાણે નથી.
કા ટપુડા, આ તારો ગાલે લાલ દેખાય છે.
હા, મારી દીકરીએ બે ધોલ અત્યારમાં મારી લીધી.
ટપુડા ટપુડા, તું આવું કેટલા દી ભલામણા સહન કરીશ?
ડોલી, મારે શું કરવું? ત્યાં ધંધો રહ્યો એટલે જ મારે ખાવો પડે ને.
ટપુડા ટપુડા, હું કહું ને એમ તું કર ને એટલે આપણા બેયનો બદલો લેવાઈ જાય.
શું આમ જો ડોલી, હું હાબુ જ લેવા જાઉં છું અને તું બીયો આવજે તળાવે.
કાંઈ વાંધો નહીં, હાલ હાલ.
મારા બેટા ટપુડાના તો ભારે વાર લાગી. હાબુ લાયો
હા દાદા, આય રહ્યો. પણ દાદા, લુગડા તો આજ તો ધોવાશે જ નહીં, પણ સરપંચે નળ જ નથી આપ્યા.
કા? એ નરનો દીકરો થામા, એ લુગડા લઈ લે, હાલ તલાવે જાવું છે. મારો બેટો ભારે કામનો આરુડો, ભારે આરુડો.
ભૂરિયા ભૂરિયા, હવે તને ખબર પડશે.
આજ નવરોજ સૌ દીકરા મારા માથે ને માથે બેહવું છે કે આ લુગડા ધોતા કેટલીક વાર લાગે છે. આ મારો દીકરો અત્યારમાં કયો પહોંચી ગયો?
મારા દીકરા ટપુડો નહીં હજી નો આયા, નહીં આવે શું? આયા આયા.
આમ જો એટલે બેહી ગયો છે ને. હે એ તને કહું છું કે વેલો બુડા, વેલો બુડા, એ પછી ખડકા નો રે નો.
એ ઉતાવળ રાખીને, ઉતાવળ રાખીને, અમને ગામના માણા બધા ધોઈ ધોઈને હાલ્યા જાય છે, તો એ જે બસકા છોડે. અરે થાકો, અરા રા રા. આ તારા બાપને પાણી ઉડે છે, નથી ખબર પડતી?
તે આંધળીના આટલો બધા કેડકા છે, ન્યા વ્યુ જવાય ને, આ મંડી ગયો પડખે.
દીકરા, હવારનો માર ભૂલ્યો નથી લાગતો હજી.
એ ઈ તો ગામ હતું ને એટલે મેં કીધું તારું આબરૂ ન જાય, અહીંયા સારો તો કર, ખબર પડે ધરવી દઉં છું કે નહીં.
તારી જાતના વરી તું.
ઓય ડોલી, તું મારા દાદાને મારી હે? કીધે
ટપુડા, જોય.
આ મૂકતો નથી.
ટપુડા, એ લુગડા લેતો આવજે. બાપા, મારું દીકરું મને એ નથી સમજાતું કે ડોહલી મને ઝાલતો તો કે એ મારતો તો. મને એવું લાગે એને ચાર હાથી છે.
એ ડબડા, આમ તો જો તારો દાદો જાય, આમ તો હવે આપણો બીનો તો સારો ન કરે પણ ગામમાં કોઈનો ન કરે.
પણ ડોયલી, તે આજ મેથી પાક હારો દીધો હો.
હા, એ વાત તારી આજે મેં કીધું તું ને કે ડેમે લેતો એને આમ જોયા ઈ કોઈને સારો ન કરે ને એવો કરી દઉં.
કામ તારું ઘા મેં કાઢ લીધો. ડોયલી, હાલે લુગડા ધોઈ લે યાર.
હા હા હા.